વડોદરામાં હીટવેવમાં ઠંડા પીણા શેરડીનો રસ પીવાથી રોગચાળો વકર્યો છે ચેપી રોગ હોસ્પિટલમાં ઝાડા ઉલટી કોલેરા કમળો ટાઈફોઈડના દર્દીઓમાં વધારો થયો છે વડોદરામાં તાપમાનનો પારો તેતાલીસ ડિગ્રીને પાર છે હોસ્પિટલોમાં દાખલ ચારસોથી વધુ દર્દીઓ અસહ્ય ગરમીનો શિકાર બન્યા છે હીસ્ટ્રોકથી બચવા લોકો ઠંડા પીણા શેરડીનો રસનું સેવન કરે છે તબીબોના મતે શેરડીના રસનું વધુ પડતું સેવન લોકો માટે હાનિકારક છે શેરડીના રસનું વધુ સેવન કરવાથી ઝાડા ઉલટી અને ટાઇફોઇડ થઈ શકે છે ત્યારે વડોદરાની ચેપી રોગ હોસ્પિટલમાં ઝાડા ઉલટી કોલેરા દર્દીઓમાં વધારો થઈ રહ્યો છે આપણે ત્યાં જે દર્દી આવે આ સિઝનમાં પર્ટિક્યુલરલી મે જૂન જ્યારે ગરમીનું પ્રમાણ વધારે હોય અને ખુલ્લામાં લોકોનું ખાદ્ય પદાર્થ આરોગવાનું પ્રમાણ વધે એમાં ખાસ કરીને પાણીપુરી છે સોડા ચિકંજી છે લસ્સી છાસ આ બધી વસ્તુઓ પીવાથી જે એમાં અશુદ્ધ પાણી બરફના ગોળા આમાં જે અશુદ્ધ પાણી વપરાતું હોય એની સાફ સફાઈમાં પીવાથી જે પાણીજન્ય રોગો થાય જેવા કે ટાઈફોઈડ કમળો જડા ઉલટી આ રોગોનું પ્રમાણ આ સીઝનમાં વધે અને એવા કેસો આપણે ત્યાં વધારે પડતા રિપોર્ટ થાય આ સીઝનમાં શું જનરલી આપણી ઓપીડી સોથી નીચે રહેતી હોય પણ જયારે આ સિઝન આવે ત્યારે આ ઓપીડી સો સો દોઢસો સુધી પહોંચતી હોય શું કેવું શેરડીના વધુ પડતું હાનિકારક છે શેરડીનો રસ એક્ચુઅલી હાઇજેનિક રીતે જો કાઢવામાં આવે તો એ શરીર માટે સો ટકા સારો છે પરંતુ થાય છે એવું કે એની જે શેરડીના રસની જે સાફ ગ્લાસની સાફ સફાઈ માટે જે પાણી વપરાતું હોય એ શુદ્ધ ના હોય અથવા તો શેરડીના રસમાં જે બરફ મેળવવામાં આવતો હોય એ બરફ જે પાણીમાંથી બન્યો હોય એ ક્લોરિનેટેડ ના હોય ને એના કારણે શેરડીનો રસ પીવાથી પણ પાણીજન્ય રોગો થતા હોય છે આડઅસર નથી થતી પણ જે લોકોની એવી માન્યતા હોય કે ઠંડુ પીવાથી શરીર ઠંડુ થાય એવું કઈ ખરેખર હોતું નથી શેરડીનો રસ એ પ્યોર ગ્લુકોઝ છે વધારે પડતો તમે લો તો ગ્લુકોઝ પ્રમાણ વધે પર્ટિક્યુલરલી જે ડાયાબિટીસ દર્દી હોય અથવા તો નેચરલી પણ આપણે જોઈએ તો જેની ઉંમર ચાલીસ પિસ્તાલીસ થી ઉપર હોય એને વધારે પડતો શેરડીના રસનું સેવન કરવું જોઈએ નહીં ડાયાબિટીસ વાળાએ તો બિલકુલ નહીં કરવું જોઈએ મેં કીધું એમ શેરડીના રસમાં કઈ પ્રોબ્લેમ નથી પણ શેરડીનો રસ જે ગ્લાસમાં પીરસવામાં આવે છે એ ગ્લાસની સાફ સફાઈ જે પાણીથી થાય છે એ પાણી શુદ્ધ ન હોય અને જનરલી એવું જોવા મળે છે કે એકનું એક પાણી એમાં ગ્લાસ ડુબાડીને એને સફાઈ કરવામાં આવતી હોય પ્લસ જે શેરડીના રસમાં જે બરફ મેળવવામાં આવે છે એ બરફ જે પાણીનો બનેલો છે એ પાણી શુદ્ધ ના હોય ક્લોરિનેટેડ ના હોય તો એ શેરડીનો રસ પીવાથી પાણીજન્ય રોગ થવાના શક્યતા